Amdavad ના નિકોલમાં આવેલ 70 વર્ષ જૂનું મામાદેવના મંદિરનો ભાગ તોડી પાડતા વિવાદ વકર્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા કોઈપણ નોટિસ આપ્યા વગર મંદિરનો ભાગ તોડવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં અડધું મંદિર તોડવાની વાત કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો મંદિર ખાતે એકત્રિત થયા અને લોકસભાની ચૂંટણીમાં મંદિર નહીં તો વોટ નહીં નારા પણ લગાવ્યા. સ્થાનિકોનું કહેવું છે કે જો મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરીશું અને રોડ પર આવીશું અને લોકસભાની ચૂંટણીમાં વોટ નહીં આપીએ.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે Amdavadના પૂર્વ વિસ્તારમાં એક મંદિરના વિવાદને લઈને અહીંના સ્થાનિકો ચૂંટણીનો બહિષ્કારની વાત કરી રહ્યા છે. સ્થાનિકો મોટી સંખ્યામાં છે અને જોઈ શકાય છે કે કયા પ્રકારથી તેમનામાં રોષ પણ છે અને જે લોકો છે તે અત્યારે હાલ એકત્રિત થયા છે કે આ મંદિર નહીં તો વોટ નહીં નો જે આ નારો છે તેમના દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. અને આ મંદિર છે કે જેનો વિવાદ છે, કોર્પોરેશન દ્વારા કોઈ પણ નોટિસ વગર આ મંદિરને તોડવામાં આવ્યું છે અને તેને જ લઈને અત્યારે હાલ સ્થાનિકો એકત્રિત થયા છે. જગદીશ પંચાલ હાય હાયના નારા લગાવી રહ્યા છે અને અહીંના જે મહારાજ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. મહારાજ, શું કહેશો, શું માંગણી છે તમારી અને કેમ આજે અહીંયા એકત્રિત થવું પડ્યું?
આપણે એક આ પૌરાણિક જગ્યા છે, જે ખીજડો છે એનો શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે, જે વીરભદ્ર અને અમીસમા વૃક્ષમાં એમનો વાસ છે અને વર્ષો જૂનો ખીજડો છે. અને એનું બાંધકામ પણ આપણે ધીરે ધીરે જેમ ભાઈ ભક્તોના સાથ સહકાર, પણ ત્યારે અમારો કોઈ એવો ઈરાદાપૂર્વક નહોતું. પણ જ્યારે સ્વયંસેવકના સાથ સહકારથી જ્યારે બાળકોને બટુક ભોજન જ્યારે થઈ રહ્યું હતું, ત્યારે ચૈત્ર મહિનો હોય, તડકો હોય અને ચોમાસામાં બટુક ભોજન અમે બંધ કરાવતા હતા, ત્યારે ભાઈ ભક્તોના સાથ સહકારથી અમે જે શેડ આગળ બાંધ્યો હતો. અને એ વાતને એના પછી ઘણા ખરા ભાજપના કાર્યકર્તા, સારા સારા વ્યક્તિ પણ અહીંયા આવી ગયા છે, પ્રસાદ લઈને પણ ગયા છે. પણ જ્યારે આ વાતની અમને થોડી ઘણી જાણ થતાં અમને વાત રજૂઆત કરી અને રજૂઆત કરીને અમને બાંયધરી આપી કે અમે તમને મળશું, આનો કોઈ નિકાલ કરશું. અને હમણાં આગલા દિવસે મેં આમંત્રણ પણ આપેલું છે કે યજ્ઞનું આયોજન છે, જમવા પ્રસાદી લેવા આવજો. પણ અમને કોઈ લીગલ નોટિસ નહીં, અમને નોટિસની વાત છે કે અમે તમને લીગલ નોટિસ આપશું, એના તમે કોર્ટમાં કેસ પણ તમે લડી શકો છો અને સ્ટે પણ લઈ શકો છો. પણ એની જગ્યાએ બીજા દિવસે ડાયરેક્ટ પોલીસ બંદોબસ્ત સાથે જે જમવાનું જે બધું હતું એને પગ માગે મારીને બધું ફગાવી દીધું, હવનકુંડ બવનકુંડ બધું વેર વિખેર કરવાનું, પાણીની પરબ પણ તોડાઈ નાખી અમને.
અચ્છા ભાઈ, કેટલા વર્ષો જૂનું આ મંદિર છે, કેટલા લોકોની લાગણી જોડાયેલી છે અને શું માંગણી કરો છો? જો આ કોર્પોરેશન તોડી નાખશે તો શું કરશો તમે?
આ જ્યારે આ મંદિર રહ્યું ને, એ મંદિર એટલે કે ગામતર જગ્યા હતી ત્યારે, એટલે કે 100 વર્ષ જૂનું, કે જ્યાં એએમસીનું એ પણ નહોતો ત્યારે, ત્યારનું આ મંદિર હતું. નિકોલ ગામ કહેવાતું હતું, ત્યારનું આ મંદિર છે. અને અહીંયા હિન્દુત્વનું આસ્થાનું મંદિર છે. અને આ સનાતન ધર્મની જે સરકાર વાતો કરી રહી છે એ આપણને દેખાઈ રહ્યું છે કે સનાતન ધર્મનું જે આ ઉલ્લેખન કરે છે એ લોકો વાહિયાત વાતો કરી રહ્યા છે. અને જે તે આ વસ્તુ છે, નોટિસ આપ્યા વગર એએમસીએ ગઈકાલે આવીને તાનાશાહી જે બતાવી છે એ એના રૂપે અમે અત્યારે ભેગા થયા છીએ. અને આવતા સમયમાં જો આ લોકો આ જ રીતે કરશે તો અમે અનશન ઉપર અહીંયા ઉતરી જઈશું અને આગળ જતાં રોડ બ્લોક કરવાની પણ અમારી તૈયારી છે. અને વોટ, આ સરકાર જો વોટ આપવા માટે આવશે તો દરેક સોસાયટી અમે એવા બોર્ડ લગાવી દઈશું કે મંદિર નહીં તો વોટ નહીં.
મંદિર નહીં તો વોટ નહીં.
50થી 60 હજાર લોકો.
મંદિર નહીં તો વોટ નહીં નો નારો અત્યારે હાલ સ્થાનિકો લગાવી રહ્યા છે. એક બા પણ છે આપણી સાથે. બા, કેટલા સમયથી તમે આ મંદિરે દર્શન કરવા માટે આવો છો અને જ્યારે આ મંદિર તૂટશે?
ઓકે, હું લગભગ 7-8 વર્ષથી અહીંયા આવું છું. રહેવા તો અહીંયા 3 વર્ષથી જ આવી છું, બરાબર. આ મંદિરનો એટલો સૌ કે આ મંદિર જો બંધ થશે ને તો એટલા ગરીબો પ્લસ નાના નાના બાળકોની એટલી હાય લાગશે કે ભાજપ તો શું પણ કોઈ બી નહીં આવે.
તો જુસ્સો મહિલાઓમાં છે, બીજા પણ મહિલા છે. બેન, શું કહેશો તમે, શું માંગણી છે તમારી અને જો મંદિર તૂટશે તો શું વોટ નહીં આપો તમે?
આ મંદિર 100 વર્ષ પુરાણું છે. જ્યારે જંગલ જેવો પ્રદેશ હતો ત્યારે બહેનો દીકરીઓની લાજ લૂંટાતી, હાલતા લાજ લેતા, ત્યારે આ ભાજપ સરકાર ક્યાં ગઈ હતી? કાર્યકર્તા ક્યાં ગયા હતા?
મંદિરના હિસાબે લાજ બચી છે દીકરીઓની.
લાજ બચી છે.
દિવસે અત્યારે અડધી રાતે નીકળે દીકરીઓ. વોટ તો નહીં જ આપીએ હવે અમે.
અમારો આ મામાદેવ પ્રગટ થયો છે ત્યારની બેન દીકરીઓની આબરૂની ઇજ્જત રહી છે. અને જ્યાં કુપા ભગત જ્યાંની ભક્તિ કરે છે ત્યારનો નથી એને કોઈ દિવસ કોઈનો રૂપિયો ખાતો. બહેનો સીવણ ક્લાસ કરી કરી રૂપિયો કમાઈ કમાઈ અને આમાં આપેલું છે અને આ બધું પાડી દીધું, એમાં એને શું એને હાથમાં આવ્યું છે?
તો જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં જે બહેનો અને જે સ્થાનિકો છે તે એકત્રિત થયા છે અને માંગણી એક જ છે કે જે આ કોર્પોરેશન દ્વારા વગર નોટિસે જે મંદિરની તોડવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી તેમને જ લઈને રોષ અહીંના સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જો આ એએમસી દ્વારા હજુ પણ આ મંદિરને વધુ તોડવામાં આવશે તો આ જે સ્થાનિકો છે તે મંદિર નહીં તો વોટ નહીં તે પ્રકારનો નારો અપનાવી રહ્યા છે અને કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાધવ, Amdavad.
સમાચારમાં આગળ વાત કરીએ Gujarat યુનિવર્સિટીની તો.